જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડોને જીવન મંત્ર બનાવનાર સંત શિરોમણી જલારામ બાપાની આજે બસો છવ્વીસમી જન્મ જયંતિ છે. પૂજ્ય બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે બાપાની જન્મભૂમિ વીરપુર ખાતે દર્શનાર્થી ભાવિકોની ભીડ ઉમટી પડી હતી. બાપાની જન્મ જયંતિ નિમિત્તે દેશ વિદેશથી ભાવિકો પ્રથમ આરતીનો લાભ લેવા અને દર્શન માટે મોડી રાતથી જ આવી ગયા હતા. મંદિરની બંને બાજુ એક કિલોમીટરની કતારો લાગી ગઈ હતી. આજે પૂજ્ય બાપાના પરિવાર દ્વારા વહેલી સવારે બાપાની સમાધિએ પૂજા અર્ચના કરી નિજ મંદિરે પ્રથમ આરતી ઉતારીને ભાવિકો માટે દર્શન ખુલ્લા મૂક્યા હતા. જલારામ જયંતિની ઉજવણી માટે વીરપુરવાસીઓ દ્વારા પણ ઘરે ઘરે રંગોળી, દરવાજે આસોપાલવના તોરણ તેમજ ઘર પર રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. અત્યારે વીરપુરમાં જલારામ જયંતિએ બીજી દિવાળી જેવો માહોલ સર્જાયો છે. મુખ્ય રસ્તા તેમજ ચોકમાં પૂજ્ય બાપાના જીવન કવનને દર્શાવતી ઝાંખીઓ બનાવવામાં આવી છે. તેમજ ભાવિકો માટે વીરપુર પહોંચવાના રસ્તાઓ પર પાણી, શરબત તેમજ છાશના પરબ અને ઠેર ઠેર પ્રસાદ વિતરણ કરવામાં આવી રહ્યો છે. બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ હોય અને જયોત્સવ સમિતિ દ્વારા બસો છવ્વીસ કિલો બુંદીનો પ્રસાદ ભાવિકોને વિતરણ કરવામાં આવશે.
આજે પૂજ્ય શ્રી બસ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ વીરપુરમાં ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહી છે. એવું લાગતું તો વરસાદી માહોલ છે, પણ બાપાનું ભક્તો બાપાના ભક્તોનું ઘોડાપુર આ વરસાદી માહોલમાં પણ ઉમટી પડ્યું છે. બાપાના પરચાની તો શું વાત કરું, ન ગણી ન શકાય એટલા બાપાના પરચા અપરંપાર છે. વરસાદી માહોલમાં એવું લાગતું હતું કે ભક્તો આવી શકશે કે નહીં, પણ દર વર્ષ કરતાં ધાર્યા કરતાં ડબલ ભક્ત ભક્ત લોકો બાપાના દર્શન કરવા આવે છે અને બાપાના દર્શન કરીને પાવન થાય છે. બાપાનો પરચો એક મોટો મારા ઘરમાં જ મને મળેલો છે. મારી બેબી તેર વર્ષથી બીમાર હતી. બાપાને ગયા વખતે ગયા નવરાત્રિમાં સંકલ્પ કર્યો કે બાપા આ જલારામ જયંતિ આવે છે અને હું દર વર્ષે હું જલારામ જયંતિ વીરપુરમાં કરું છું, બાપા તો આ વર્ષે કાંઈક બાપા ચમત્કાર કરો. અને બાપાએ હું કૃપા કરી કે ધનતેરસના દિવસે મારી બેબીનું બાર કલાકનું ઓપરેશન ચાલ્યું હૈદરાબાદમાં. અઢી વર્ષથી હૈદરાબાદમાં હતી અને પાંચમના દિવસે આઈસીયુમાંથી બહાર આવી ગઈ. અને બાપાએ મને કીધું કે આ સાતમના દિવસે તું દર્શન કરવા જા. અને હું રેગ્યુલર કન્ટિન્યુ મારે વગર ગેપ વગર હું દર વર્ષની જેમ બાપાની જન્મજયંતિ ઉજવા આવી ગઈ. અને સંજોગ એવા છે કે ગઈ ઓગણત્રીસ દસે મારી બેબીનું ઓપરેશન થયું ત્યારે ધનતેરસ હતી અને આજે ઓગણત્રીસ દસ છે, એટલે મારી બેબીનો નવો જન્મ કહેવાય. એટલે આજે એક વર્ષ પૂરું બાપાએ બાપાએ શું ગણતરી કરી, બાપાએ એક વર્ષ પૂરું આજે એનો બર્થડે, હું તો એમ કહું મારી બેબીનો બર્થડે જ કહેવાય. તો ઓગણત્રીસમી ઓગણત્રીસ દસ જલારામ બાપાની જન્મ દિવસે મારી બેબી અત્યારે ઘેર રાજી ખુશીથી આવી ગઈ છે. હું બારડોલીમાં રહું છું. હું બા બારડોલીમાં બાપાનો સંકલ્પ કરું ને કે બાપા આમ થવું છે, એટલે બાપા બે મિનિટમાં મારું કામ કરે છે. બાપાને અહીંયા મેં કીધું કે મારું કામ, મારી બેબીનું કામ મને જલારામ જયંતિ પહેલાં મને કરી આપજો, તો બાપાએ કરી આપ્યું. ને આજે સંજોગો સાથે એક વર્ષ આજે મારી બેબીને વર્ષ પૂરું થાય. મારી બેબી એમ જ કે મારો નવો બર્થડે, મારો નવો જન્મ આજે ઓગણત્રીસ દસે થયેલો છે મારો.
હું નાંદુરા મહારા નાંદુરા મહારાષ્ટ્રથી આવું છું. અહીંથી ચોવીસ કલાકનું અંતર મારા ગામનું છે. હું નાંદુરાથી કલ્પનાબેન બરાલિયા છું. બાપાનું આપણે કહીએ તો દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ. આજે આપણે રાતના ત્રણ વાગ્યાથી લાઈનમાં ઊભા છીએ, પણ જરાય થાકનું કઈ નથી. રાતના એક દોઢ વાગે તો સૂતા, કલાકમાં આપણે ઊભા થઈ ગયા. તો આ બાપાની લીલા અગાધ છે, એનો મહિમા અગાધ છે. એ મને ડગલે પગલે પરજા આપે છે કે તો હું ત્યાંથી દોડી દોડી હું અહીંયા આવું છું વીરપુરમાં, અને બાપાને એમ જ કહું છું કે હે બાપા, જય જય. હું બાપાને એમ જ કહું છું કે હે વીરપુર વાળા, તારી ને મારી ભાઈબંધી, એ ભાઈબંધી કાયમ મારા સાથે નિભાવે છે. અને હું એમ બધાને કહું છું કે મારું માવતર વીરપુર છે, એ મારો બાપ મારી રાહ જોવે છે. એટલે બાપ દીકરીનું બંધન એ ખૂબ સારી રીતે મારા સાથે નિભાવે છે. એટલે હું કાયમ એમને કહું છું કે હે બાપા, તમે મને ઘડી ઘડી તેડાવજો, હું વારે વારે દોડતી આવીશ. બસ બાપ, પિયર જવાની કોને ન હોય આશ, એ આશ મને છે અને હું પિયર દોડતી આવું છું. એટલે જલારામ બાપાને આશીર્વાદ આપણા ઉપર સદાય રહે.
કેવો માહોલ જોવા મળે છે વીરપુરમાં?
ખૂબ ખૂબ દિવાળી, બીજી દિવાળી, આ દિવાળી કરતા પણ આ વિશેષ થઈ જાય, કારણ કે રાતના આતિશબાજી ને રાસ ગરબા, કેક કટિંગ ખૂબ ખૂબ સુંદર રીતે બધું હતું. એને તો લીલા તો કે શું કહીએ આપણે, ખૂબ સુંદર રીતે.
સંત ભૂમિ સૌરાષ્ટ્રમાં અને વીરપુર રૂડા ગામ, ઝૂંપડી જ્યાં જલિયાણની ત્યાં થાય સેવાના કામ. ધજા ફરકે ધર્મની અને ગામ છે ગોકુળિયું, પનિહારી થઈને ગંગા યમુના ભરે છે જ્યાં ગોળિયું. કઠણ આ કલિકાળમાં ઠરવાનું હાચું ઠામ છે. ધન ધન ભૂમિ વીરપુરની જ્યાં સંત શ્રી જલિયાણ. લેવાનું કોઈ નામ નહીં, દેવાની હૈયે આમ છે. જગમાં અમર છે એ જોડલી માં વીરબાઈ ને જલિયાણ છે. એ જોગી જલિયાણની, એ જલારામ બાપાની આજે બસો ને છવ્વીસમી જન્મ જયંતિ છે. એ જન્મ જયંતિના પાવન પ્રસંગે સમસ્ત વીરપુર ગામને શણગાર કરવામાં આવ્યો છે. દેશ વિદેશથી, દક્ષિણ GUJARAT માંથી, સુરત, નવસારી, આબુવા, ગભેણીથી હજારોની સંખ્યામાં પદયાત્રિકો આજે વીરપુર આવ્યા છે. જલારામ બાપાના દર્શન કરશે, ધન્યતા અનુભવશે અને બાપાનો મહાપ્રસાદ પણ લેશે.
આ વરસાદનો માહોલ હોય અને તેમાં ઘણા કાર્યક્રમો રદ થયા છે, ત્યારે તે વિશે શું કહેશો?
કાર્યક્રમ એકમાત્ર રાસ ગરબાનો હતો, તે જ રદ થયો છે.
વરસાદ હોવા છતાં, આગાહી હોવા છતાં લોકોનો વિશ્વાસ, શ્રદ્ધા અને આસ્થા અડીખમ છે. એટલે જ એ આસ્થા અડીખમ છે ત્યારે આવો માનવ મહેરામણ વીરપુરને આંગણે આવી પહોંચ્યો.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.